મારી નવી ગિફ્ટની હું આજે બતાવી રહ્યો બતાવવા જઈ રહ્યો છું તો એ બતાવવા માટે જ મેં આજે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે તમે આ વિડીયો જોજો જે તમારા આતુરતાનો અંત હવે હું આને ખોલું છું બરાબર
ये तो लेटेस्ट न्यूज है।
એક બે ત્રણ હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ મારો નવો વિડીયો આજે હું બનાવી રહ્યો છું અને આજે હું મારી નવી ગિફ્ટની હું આજે બતાવી રહ્યો બતાવવા જઈ રહ્યો છું તો વિડીયો બહુ મસ્ત છે અને મારી સરપ્રાઈઝ ગિફ્ટ પણ મસ્ત છે તો તમને જોવાની મજા આવશે વિડીયો ગમે તો લાઈક કરજો
क्या बात है, चलिए शुरू करते हैं।
એવું છે કે અત્યારે છે ને પાંચ વાગી ગયા છે ને તો છોકરાઓને રજા મળી ગઈ એટલે બરોબર બહુ દેખાડો થાય એટલા માટે વિડીયો હું થોડો થોડો કાપી કાપીને બનાવું
हैकर हैकर
કારણ કે બારોબારનો અવાજ તમને આવે એટલે વિડીયો તમને જોવાની મજા ન આવે એટલે આપણે છે ને વિડીયો કાપી કાપીને બનાવીએ છીએ મારે થોડું ફરી ફરીથી બોલવું પડે કારણ કે વિડીયો તો આપણે જે મુદ્દા ઉપર જઈએ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
તો મારે આજની ગિફ્ટની વિશે હું વાત કરી રહ્યો છું કે મેં મારી નવી ગિફ્ટ આજે લીધી છે તો આજના વિડીયોમાં આપણે એને
क्या बात कर रहे हैं?
બતાવવાના છીએ તો એ બતાવવા માટે જ મેં આજે આ વિડીયો બનાવી રહ્યો છું તો તમને કંઈ બે મિનિટનો ટાઈમ કાઢીને પણ આ વિડીયો જોઈ લેજો કારણ કે વિડીયો અત્યારે તમે અત્યારે જોતા હોય તો અત્યારે મૂકી દેજો કારણ કે તમે ફ્રી થાવ ત્યારે તમે આ વિડીયો જોજો
गुरुजी बहुत ही बदमाश है ये।
તમે ક્યાંય આ વિડીયો નહીં જાય તમારી યુટ્યુબ ચેનલની અંદર જ રહે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી ગયેલ હશે તો મને એક યાદ આવી જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો હવે આપણે વિડીયો બહુ લાંબો તો નથી કરવાનો કારણ કે બહુ વિડીયો લાંબો થઈ જાય તો તમે ન જો તો આખે આખો વિડીયો જોવાનો કોઈનો પણ ટાઈમ હોતો નથી મારો એની મેં એ કારણે અડધી કલાક કાઢીને આ વિડીયો બનાવું છું તો હવે આપણે એ વિડીયો તરફ જઈએ છીએ જે તમારા આતુરતાનો અંત હવે હું આને ખોલું છું બરાબર
तो आओ यार शुरू करते हैं।
ये तो लेटेस्ट न्यूज है।
તો તમારે કાંઈ પણ અને જે કંઈ આત્મા તમારી સાથે પ્રેન્ક પણ થઈ શકે છે
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
એટલા માટે વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે નથી હું કાંઈ મજાક કરતો આ ત્રણ હજારની વસ્તુ એવી છે એટલે યાર વિડીયો અત્યારે જોતા હોય તો કે તમે કામમાં હોય તો કાપી કાપીને વિડીયો જોતા નહીં
कुछ समझे दया?
हाँ सर।
તમે ફ્રી થાવ પછી વિડીયો જોજો, તમને વિડીયો જોવાની મજા આવશે. તો વારંવાર કહું છું, તો હવે આપણે આપણી યુટ્યુબ પર જઈએ, બરાબર? તો ઝાઝો ટાઈમ નથી લેવા આપણે, કારણ કે તો એક વિડીયોને લાઈક કરી દો અને આપણો ઇન્ટ્રો જોઈ લીધો અને હવે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી. તો ગાઈસ, અત્યારે આપણી ગિફ્ટને ખોલી દઈએ છીએ, તો ધ્યાનથી જોજો. તો ચાલો ખોલી દો. એક, બે, ત્રણ.
देवा, ये गड़बड़ है बाबा।
कैसी लगी?
रुक जा रुक जा रुक जा। ये क्या है?
યાર, આ છે ગેસનો બાટલો અને બાટલા ઉપર જ આપણે આજનો વિડીયો બનાવવાનો હતો. અને બાટલાના હિસાબે એવું છે કે જો મેં અધૂરો વિડીયો બનાવ્યો હોત તો તમે મૂકીને વહી જાત, એટલા
इसका मतलब है।
हाँ,
માટે મેં થોડો લાંબો વિડીયો કરી નાખ્યો, જે છે એ બદલ સોરી. હવે અહીં સુધી વિડીયો જોઈએ તો હવે જોઈ નાખો વિડીયો, કોઈ મજાક નહીં કરતા,
कौन है ये लोग?
કારણ કે તમને જો મેં પહેલાં જ વિડીયોમાં મેં તમને બતાવી દીધું કે આ ગેસનો બાટલો છે, તો તમે વિડીયો ન જો. તો
ये कैसे हो गया?
હવે જે હું કહું એ ધ્યાનથી સાંભળજો. તો આપણે ખાલી એક જ મિનિટ લેવું હવે. તો ભાઈ, જ્યારે તમે પણ ગેસ લ્યો તો વિડીયો ગેસના બાટલાને ચેક કરીને લેજો, કારણ કે ગેસને જામ થઈ ગયો એટલે ગેસ તમારો હાલે નહીં, ખોટો તમારે ધક્કા ખાવા પડશે. મારે ધક્કા ખાવા પડ્યા એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. અને આ ગિફ્ટ તો આપણી કંઈ હતી નહીં, ખાલી કે ખાલી ગેસનો બાટલો જ આપણો જે હતો એના માટે જ આપણે વિડીયો બનાવ્યો હતો. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને જ્યારે પણ તમે ગેસ લ્યો ત્યારે ગેસ ચેકિંગ કરી લેજો. તો આ તો મારો બાટલો છે, બીજી કંઈ ગિફ્ટ આપણી હતી નહીં. અને વિડીયોમાં મેં એક્સપ્લોર કરી દીધું છે કે આમાં કોઈ પણ વસ્તુ રહેશે, તમે વિડીયો આખો જોઈ લેજો અને પછી પાછો આ વિડીયો જોજો, બરાબર? તો કંઈ પણ જો ભૂલચાલ થઈ હોય તો માફ કરજો.
અને આપણા વિડીયો જોતા રહેજો આવા જ વિડીયો મારા યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે તો ડેલી લાઈફસ્ટાઈલ બ્લોગ આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકશે તો યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો
अरे कौन भौंक रहा है ये बदतमीज?
મળીશું એક નવા વિડીયોમાં જય માતાજી.